નમસ્કાર. ક્યારેક એવું બને છે કે આપણા ખેતરોમાંથી મોટી મોટી પાવર લાઈનો પસાર થાય અને આપણે લાચાર અનુભવીએ. એવું લાગે કે જાણે આપણા હાથમાં કશું જ નથી. પણ શું સાચે જ એવું છે? શું કાયદો ફક્ત કંપનીઓની જ વાત સાંભળે છે? ચાલો, આજે આ જ ગેરસમજને તોડીએ અને સમજીએ કે આ કાયદામાં ખેડૂતો માટે કેટલી તાકાત છુપાયેલી છે. જુઓ, ગુજરાત કિસાન સંગઠને કેટલી સરસ વાત કહી છે: ખેડૂત જાગે તો જ અન્યાય અટકે. આ એક સૂત્ર નથી, આ એક હકીકત છે. કારણ કે અન્યાય સામે લડવાનું સૌથી મોટું હથિયાર એ બીજું કંઈ નહીં પણ સાચી જાણકારી અને જાગૃતિ છે. તો ચાલો, સૌથી પહેલાં એ સમજીએ કે મૂળ સમસ્યા છે શું? રાજ્યભરમાં ઘણા ખેડૂત ભાઈઓ કઈ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે? જરા વિચારો, એક સવાર પડે અને અચાનક કોઈ કંપનીના લોકો પોલીસને લઈને તમારા ખેતરમાં આવી જાય અને સીધું જ કહે કે અહીંયા વીજળીનો ટાવર નાખવાનો છે. કોઈ પૂછપરછ નહીં, કોઈ સંમતિ નહીં, બસ સીધો ટેલિગ્રાફ એક્ટનો હવાલો આપીને કામ શરૂ કરવાની વાત. આવી સ્થિતિમાં કોઈ પણ વ્યક્તિ લાચાર અનુભવે, ખરું ને? મને આની અસરો એ તો બહુ દૂર સુધી જાય છે. જે જમીન પેઢીઓની મહેનતથી સિંચાઈ હોય એની કિંમત અચાનક જ ઘટી જાય છે. ખેતી કરવામાં તો મુશ્કેલી પડે જ છે, પણ ભવિષ્યમાં એ જમીન વેચવી હોય ને તો કોઈ ખરીદદાર પણ નથી મળતો. બસ આ જ કારણ છે કે ખેડૂત લાચાર અને નિસહાય મહેસૂસ કરે છે. તો આ બધું જોઈને મનમાં સવાલ તો થાય જ, શું કાયદો ખરેખર આટલો એકતરફી છે? શું એ ફક્ત કંપનીઓને જ બધી સત્તા આપી દે છે અને ખેડૂતોના હકનું શું? ચાલો, હવે આ જ સવાલનો જવાબ શોધીએ. એક સામાન્ય માન્યતા એવી છે કે આ કાયદો તો ભાઈ કંપનીઓ માટે જ બન્યો છે. પણ શું આ વાત સાચી છે? શું આ કાયદો ખરેખર ખેડૂતનો દુશ્મન છે કે પછી એ એક એવું સાધન છે જેને આપણે સમજ્યા જ નથી? ચાલો તપાસ કરીએ. જુઓ, આ આખા મામલાના મૂળમાં છે ટેલિગ્રાફ એક્ટ 1885. હા, એ વાત સાચી કે આ કાયદો જાહેર હિત માટે કંપનીઓને વીજ લાઇનો જેવી સુવિધાઓ નાખવાનો અધિકાર આપે છે. પણ અહીંયા એક મોટો પણ છે. આ અધિકાર અમર્યાદિત નથી, એની પણ મર્યાદાઓ છે. આ કાયદા વિશેની ગેરસમજ દૂર કરવી ખૂબ જ જરૂરી છે. આ કાયદો કંપનીઓ માટે કોઈ બ્લેન્ક ચેક નથી. એ ખેડૂતના માલિકી હકને છીનવી નથી લેતો. અને સૌથી અગત્યની વાત, આ કાયદો સ્પષ્ટપણે કહે છે કે જે પણ નુકસાન થાય એનું વળતર ચૂકવવું જ પડશે, એમાં કોઈ છૂટછાટ નથી. તો પછી સવાલ એ છે કે ખેડૂતના અધિકારો કયા છે? કાયદામાં એવી કઈ જોગવાઈઓ છે જે ખેડૂતની ઢાલ બની શકે છે? ચાલો, હવે સીધા એ કલમો પર જઈએ જે દરેક ખેડૂતે જાણવી જ જોઈએ. ખાસ કરીને ટેલિગ્રાફ એક્ટની કલમ 10, આ બહુ જ મહત્વની છે. એ સ્પષ્ટ કહે છે કે કંપની તમારી જમીન ખરીદી નથી રહી, એને ફક્ત રાઇટ ઓફ વે એટલે કે ત્યાંથી પસાર થવાનો હક મળે છે. જમીનના માલિક તો ખેડૂત જ રહે છે. અને હા, આ કામ દરમિયાન થયેલા નાનામાં નાના નુકસાનનું પણ વળતર આપવું એ કંપનીની ફરજ છે. પણ હવે આપણે વાત કરીશું એ કલમની જે સાચા અર્થમાં ખેડૂતના હાથમાં બ્રહ્માસ્ત્ર સમાન છે.
એક એવું કાનૂની હથિયાર જેનો ઉપયોગ કરવો જ જોઈએ. આ છે કલમ 16. સમજો કે જો ખેડૂતને લાગે કે કંઈક ખોટું થઈ રહ્યું છે, કંપની જબરદસ્તી કરે છે, વળતર ઓછું આપે છે કે નુકસાન વધારે કરે છે, તો બસ એક લેખિતમાં વાંધો નોંધાવવાનો. અને જેવો આ લેખિત વાંધો નોંધાય એટલે તરત જ આખો મામલો સીધો જિલ્લા કલેક્ટરની કોર્ટમાં પહોંચી જાય છે.
અને એક વાત અહીં ગાંઠ બાંધી લેવા જેવી છે. કલેક્ટર એ કોઈ કંપનીના માણસ નથી, એ સરકારી અધિકારી છે. એમની જવાબદારી બંને પક્ષને સાંભળીને નિષ્પક્ષ અને ન્યાય નિર્ણય આપવાની છે. એ ખેડૂતના હિતને બાજુ પર મૂકી શકે નહીં, કાયદાકીય રીતે શક્ય જ નથી.
હવે આવે છે સૌથી મોટો અને સૌથી અગત્યનો સવાલ. પાકનું નુકસાન તો ઠીક છે, પણ પેલા વીજળીના થાંભલા કે ટાવર આવ્યા પછી જમીનની જે બજાર કિંમત ઘટી જાય છે, એનું શું? એ નુકસાન માટે વળતર મળવું જોઈએ કે નહીં?
તો આનો જવાબ છે હા, બિલકુલ મળવું જોઈએ. અને આ કોઈ દયા કે મહેરબાની નથી, આ કાયદેસરનો હક છે. જુઓ, વળતરનો અર્થ ફક્ત ઊભા પાકનું નુકસાન નથી, એનાથી ઘણું વધારે છે. પહેલું તો જમીનની માર્કેટ વેલ્યુ ઘટી જાય છે. બીજું, ભવિષ્યમાં ત્યાં ઊંચા ભાવ આપતા બાગાયતી પાકો કે મોટા વૃક્ષો નથી ઉગાડી શકાતા. અને ત્રીજું, દેશની સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટે પણ વારંવાર ચુકાદા આપ્યા છે કે જમીનની કિંમતમાં થયેલા ઘટાડાનું વળતર આપવું જ પડે.
સારું, કાયદાની વાતો તો આપણે કરી, પણ જ્યારે ખરેખર મેદાનમાં ઉતરવાનું હોય ત્યારે પરિસ્થિતિ અલગ હોય છે. તો હવે એવા કેટલાક વાસ્તવિક પડકારોની વાત કરીએ જેનો સામનો કરવો પડી શકે છે.
ઘણીવાર કંપની સાથે પોલીસ આવે એટલે ડરનો માહોલ બની જાય છે. પણ યાદ રાખો, પોલીસનું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે, કોઈ કંપનીની દલાલી કરવાનો નહીં. તેઓ કોઈ ખેડૂતને ધમકાવી નથી શકતા કે બળજબરીથી જમીનમાં કામ શરૂ નથી કરાવી શકતા. એમણે નિષ્પક્ષ રહેવું એ એમની ફરજ છે.
પણ માની લો કે કલેક્ટરનો નિર્ણય પણ એકતરફી આવ્યો, કંપનીના દબાણમાં કે કોઈ બીજા કારણે નિર્ણય આપણી વિરુદ્ધમાં આવ્યો, તો શું? શું ત્યાં બધું પૂરું થઈ ગયું? શું લડાઈ ખતમ?
જી, બિલકુલ નહીં. જો નીચેની કોર્ટમાં ન્યાય ન મળે તો રસ્તા બંધ નથી થઈ જતા. એ નિર્ણયની સામે ઉચ્ચ અધિકારીઓને અપીલ કરી શકાય છે અને જરૂર પડે હાઈકોર્ટના દરવાજા પણ ખખડાવી શકાય છે. એક વાત હંમેશા યાદ રાખવી, આ દેશમાં કોઈ પણ અધિકારી કાયદાથી મોટો નથી.
તો આ આખી વાતચીતનો સાર શું છે? એ જ કે સાચી જાણકારી જ સૌથી મોટી તાકાત છે. ચાલો, આપણે જે મુખ્ય મુદ્દાઓ શીખ્યા એને ફટાફટ ફરી એકવાર જોઈ લઈએ.
યાદ રાખવા જેવી વાતો: પહેલું, કાયદો એકતરફી નથી, એને બસ સમજવાની જરૂર છે. બીજું, શાંતિથી પણ મક્કમતાથી વિરોધ કરવાનો આપણો હક છે. ત્રીજું, લેખિતમાં વાંધો નોંધાવો એ સૌથી શક્તિશાળી પગલું છે. ચોથું, પૂરેપૂરું વળતર એ આપણો અધિકાર છે, કોઈની મહેરબાની નથી. અને પાંચમું, એકતા અને જાગૃતિ હશે તો જ જીત મળશે.
અને અંતમાં બસ આટલું જ કહેવાનું, આ લડાઈ ખાલી એક વ્યક્તિની કે એક ખેતરની નથી.
આ લડાઈ ખેડૂતના અસ્તિત્વને ટકાવી રાખવાની છે, આવનારી પેઢીઓના હક માટેની છે. માટે જાણકાર બનો અને એક રહો, શક્તિ આપોઆપ આવશે.